અત્યારે હાલમાં આવી મોટી ખબર દિલ્હીના રંગપુરી વિસ્તારમાંથી હચમચાવતો કિસ્સો સામે આવ્યો છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો અહીંયા રંગપુરી વિસ્તારમાં એક પિતાએ તેની ચાર દીકરીઓ સાથે સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. તમને જણાવી દઈએ મિત્રો કે માહિતી અનુસાર તેની ચારેય દીકરીઓ દિવ્યાંગ હતી. પોલીસને જાણ કરતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તમને જણાવી દઈએ મિત્રો, અને ભાડાના મકાનમાં રહેતા લોકોનો મૃતદેહ બહાર કાઢી લેવાયા હતા. મૃતક પિતાની ઓળખ 50 વર્ષીય હીરાલાલ તરીકે થઈ હતી. તમને જણાવી દઈએ મિત્રો કે અને તેને બિહારના વતની હતા. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર હીરાલાલ કાર્પેન્ટરનું કામ કરતા હતા અને તેમની પત્નીનું કેન્સરથી એક વર્ષ પહેલાં જ મૃત્યુ થઈ ગયું હતું. ત્યારબાદ તેમના પરિવારમાં 18 વર્ષીય દીકરીનું નીતુ અને 15 વર્ષીય નિશી, 10 વર્ષીય નીરુ અને 8 વર્ષીય દીકરી નિધિ જ હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.